જુઓ આ. જય દ્વારકાધીશ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. અમે આવી ગયા છીએ આજે લગ્ન પ્રસંગમાં. જોતા કરી તમે આ. લે મામા, તું આવી જા.
આપણો એક
જો, જય ગણપતિ બાપ્પા. શું છે?
સર્કલમાંથી એકની વિકેટ ગઈ છે.
એક નહીં, બે નહીં, એમ તા ડોમ જો તમે કેમ છે. જો ચારે બાજુ આમ ને આપણે વચમાં છે ઓલું, જ્યાં ફેરા ફરવામાં આવશે. જો આ અમારે છે વરરાજા. આ આખો અમારે હે ને આ લગ્નમાં હે ને કસાર, ખબર? બુંદી, બુંદી જ કહેવાય ને ગુજરાતીમાં?
આ ગુંદી.
બુંદી, એમાં એના ઉપર ફૂલ ઘી નાખે ને એક આપણો શું જગ એને શું કહેવાય?
ખાંડ હોય પ્લસ ઘી હોય.
હા.
બુંદી.
ને ઘીનું આવું ઓલો તમે શું કહો, શું કહેવાય એને? ઓલો આપણે કરસ્યો તો ના કહેવાય, શું કહેવાય એને?
કરસ્યું ટૂંકમાં, પણ ત્રાંબાનો.
કરસ્યો, પણ આ બહુ મોટો કરસ્યો એકલો પી ગયો મેઘો. મેઘાના કલેજાના લગ્ન હે, જોતા હાથ ભૈરા ને. તો હવે કાલ સવારે ખબર પડશે મેઘરાજને. મેઘરાજે તો આટલું જ પીધું, થોડું ઘણું મેઘરાજે પીધું, પણ એક ભાઈએ જે પીધું હે ને ઘી, હમણાં તમને મળાવું.
તો કે ચૂણું કરો છે.
તું જારવતા ખરી? હા, પણ જારવ. એક ભાઈએ પીધું, એને તો પૂગ જ નહીં.
ઈ તો વધારે પીધું.
હવે ટાઈમ થઈ ગયો છે ભોજનનો, બપોરા કરવાનું ભોજનનું.
પથારી અંદર.
અત્યારે હવે જઈએ, મસ્ત મજાનું ભોજન કરતા આવીએ આપણે. ભાઈને પરણાવી દીધા છે મસ્ત ને હવે હું નીકળે છું ગામડા બાજુ. જાન ઓલી બાજુ જાય છે, પણ હું જરીક શોર્ટકટ લાવું. એ શોર્ટકટમાં જોતા રસ્તો ખોટો, આપણે શોર્ટકટ લઈ લીધો છે, પણ હવે લઈ લીધો તો હવે જવા દઈએ, બીજું શું થાય? બાકી આ નજારો તો જો તમે, ઓલી બાજુ એરિયો સનસેટ થાય છે, મસ્ત નજારો છે. આપણે જઈએ છીએ વચમાં, પાછળ કોઈ નહીં, આગળ કોઈ નહીં, આના મારાથી પડ્યા જવાના.
The next day.
તો મિત્રો, કેટલાક દિવસથી તો લગ્નમાં અડવાના હતા એટલે વ્લોગિંગ થતી નથી, પણ આજે આપણે જવાનું છે એટલે મેં વ્લોગિંગ કરી છે ચાલુ પાછી. સૌથી પહેલાં તો અત્યારે આપણે ભાટીએ જવાનું છે, કારણ કે મારે થોડું ઘણું કામ છે ને તમે જોડાયેલા રહ્યો, હું એકલો જ છું એટલે આજે મસ્ત વ્લોગિંગ થશે ને પછી મારો ભાઈ આવે છે, મારે એક બેને ક્યાંય જવાનું છે, એ તમે જોડાયેલા રહ્યો ખાલી. તો હાલો, હવે ભાટીયા નીકળીએ આપણે. ચાલો મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ ભાટિયાથી. હું ગયો તો લસણના ભાવ પૂછવા ને ઓનિયનના 50 50 હે, 3-3 કિલોના. હવે જાય ઘરે. એટલે મિત્રો, ખંભાળીએ જવાનો ટાઈમ આવી ગયો છે, આ આવી ગયો છે. એ આમ જોઈ લે, ગાડી લઈને તો નીકળા.
4 એકડા હો.
આ 4 એકડા. આગળની તૈયારી હાલે છે. આ અહીંયા લગ્ન છે, એક ઇવેન્ટ છે. કરોડોના ભાઈ ખર્ચો કરવામાં આવ્યો છે અને કરોડોના ભાઈ ખર્ચો છે. આમાં ખાલી જોઈને જ એવું લાગે છે, કારણ કે ચારે બાજુ હે ને આખો હે ને ઓલો શું કહેવાય, તમે મુંબઈમાં જાઓ તો તમને કેમ આમ આખી ઓલી શૂટિંગ ન જોઈ કે બિલ્ડિંગ આમ નકલી બિલ્ડિંગ હોય, નકલી રેલવે સ્ટેશન હોય, આમ આખું શૂટિંગ એરિયા એવી રીતે કરવામાં આવ્યું છે. મિત્રો, આપણે ખંભાળિયામાં એન્ટર કરી ચૂક્યા. જોઈ લ્યો, ફાઇનલી ખંભાળિયામાં આપણે એન્ટર થઈ ગયા છીએ.
આ રસ્તો તમને જાણીતો છે. જો તમે આ રસ્તો તમને ક્યાંય એવું લાગે છે કે આ રસ્તો જોયો જોયો છે, કારણ કે આપણે અહીંયા ઘણી વાર આવ્યા છીએ. ને ક્યાં એ તમને હું આગળ જઈને બતાવું કે ક્યાં આવતા આપણે ખંભાળિયામાં. આપણે અઠવાડિયામાં અહીંયા બે વાર આવતા, અઠવાડિયામાં બે વાર. તો ક્યાં આવતા એ તમે ગેસ કરો. ગેસ કરી લીધું હોય તો જલ્દી કમેન્ટ કરી દો. બાકી અહીંયાથી ફોન હે ને મૂકવું પડે ને ડ્રાઈવરને રાખવા પડે. બાકી આ કેમેરા જોતા આપણે ક્યાં આવતા મિત્રો ખબર છે? અહીંયા આવતા, જો અહીંયા જગ્યાએ આવતા. હવે આ શું છે ખબર છે ને તમને? ઉપર જો, ઉપર આ શું લખેલું છે જો, ન્યાય મંદિર. કોર્ટે આવતા જ્યારે આપણી ઇન્ટર્નશીપ ચાલુ હતી ત્યારે કોર્ટે આવતા. આપણે ઘણી વાર આવ્યા છીએ. અહીંની કોર્ટ ભાઈ બહુ જ મોટી છે, ડિસ્ટ્રિક્ટ લેવલની કોર્ટ છે. ફાટક બંધ છે. ઓ ભાઈ, હવે અહીંયા વેઇટિંગ કરવું પડશે 15-20 મિનિટ. મિત્રો લાઈન તો જો થઈ છે.
અંડરબ્રિજ બની જાય ને, અંડરબ્રિજ અહીંયા બની જાય ને તો આ ટૂંકમાં ફાટકની એક સુરી નીકળી જાય.
શું છે? આવી ગઈ, આવી ગઈ. લે ટ્રેન આવી ગઈ. ટ્રેન એક ડબ્બો એ હવે ખબર નહીં, પણ આવી ગયો. જોતા આવતા રિક્ષા વાળા. અમે તો જોવું પણ અહીંયાથી ક્યાંય જઈએ તો નીચે. હા, લોકલ જ છે, આવી ગઈ.
સૌરાષ્ટ્ર મેલ.
મિત્રો જોજો તમે ખાલી, જાણે ત્રણ સ્વીટ હોય એવું લાગશે તમને. જોજો જોતા. હા, અમારે તો બાઈક છે એટલે વાંધો નથી. હાલ જવા દે, જવા દે, ફટફટ જવા દે. જોતા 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 જોતા. ઓ ભાઈ, અમે તો ગમે ત્યાંથી નીકળી જાય એવા છીએ. દ્વારકાની ટ્રાફિક સામે તો કાંઈ નથી. અમે દ્વારકાની ટ્રાફિકમાં નીકળી જઈએ એટલે આની તો કાંઈ ના કહેવાય. તો જો આરામથી પડ્યા જશું. જોઈ લ્યો, આ સરકારી ગાડી એટલે આ ચકલા ચાલુ જ કરી દે. એ ટ્રાફિકમાં ફસાય એટલે ચકલા ચાલુ કરી દે. એમ્બ્યુલન્સ હોય ગમે એ હોય, કાંઈ ઇમરજન્સી ના હોય ને તોય ચકલા ચાલુ કરી દે. કા જોતા મિત્રો, ફાટકના કારણે અહીંયા સુધી લાઈન છે, ક્યાંથી ક્યાં લાઈન છે. મિત્રો અમે ખંભાળિયા આવ્યા છીએ જરીક આ ભાઈના કંપનીનો કંઈક કામ હતું, મીન્સ કે આમ વર્કરનું કંઈક કામ હતું, કંઈક રિપોર્ટ બિપોર્ટ કઢાવવાના હતા મજૂરોના, મજૂર વર્ગના, એટલે એ કઢાવવા આવ્યા છીએ. પણ હવે પેલા અંદર પૂગ્યા, બહુ અંદર છે લગભગ હોસ્પિટલ. મિત્રો અમે આવ્યા હતા આપણે રિપોર્ટ કરાવવા માટે, પણ અહીંયા આવીને જોયું તો લેબોરેટરી તો બંધ છે. ક્યાં ગઈ? આજ છે ને, આજ છે ધારા લેબોરેટરી, એ તો બંધ છે. હવે જોઈએ આમ ભાઈ ફોન તો કરે છે, હવે ખુલી હોય તો સારું, નકર આ ધક્કો થયો એમ જ કહેવાય. અમે આવ્યા ગામડેથી અહીંયા 50-60 કિલોમીટર કાપીને. હવે કોલ કરીને પૂછે છે, હું નથી ઉપાડતો. પૂછે યાર, ખુલી હોય તો સારું, નકર પછી 50-60 કિલોમીટર રોકા જ કાપ્યા અમે. જોઈ લ્યો ને, મેડિકલ બંધ છે, લેબોરેટરી આખી બંધ પડી છે. મિત્રો આને ફોન કર્યો તો એ આવે છે અત્યારે લેબોરેટરી વાળો. ને અમે બોલ ખાઈએ અત્યારે ઊભા ઊભા બેઠા બેઠા વેટ તો કરવો ને થોડોક. તો ચાલો મિત્રો, રિપોર્ટ બિપોર્ટ લેવાના હતા એ લઈ લીધા છે, કરાવી લીધા છે. કારણ કે બ્લડ મને એમ જ હતું પેલા કે અહીંયા ને બધા ઓલા આવીએ મજૂર ને એ, પણ આ તો બ્લડ લઈને જ આવ્યો હતો. લેબોરેટરીમાંથી ઓલો બ્લડ આપે ને લઈને જ આવ્યો હતો ભેગો. હા ખરેખર મને એમ હતો કે મેં કીધું અહીંયા મજૂર આવીએ, હાલો થઈ ગયા તો હવે નીકળીએ. આ બોર ખાવાય ને કાન ફેંકી દીધી. નંદી મારે તમે આ કચરો રેવા દો, આ ખાવ, આ ખાવ, બોર ખાવ તમે. ચારો મિત્રો, આપણે હેમલેટ નાખી દીધું છે. હેમલેટ, હેલ્મેટ નહીં, હેમલેટ, હેમલેટ કહેવાનું, હેલ્મેટ નહીં કહેવાનું. હવે નીકળીએ, હવે જોઈએ ક્યાં જઈએ. ભાઈ આટલો ટાઈમ લગ્નમાં એવા વ્યસ્ત હતા ને કે બ્લોગનો ટાણો જ ના આવ્યો ક્યાંય, કારણ કે અંગતમાં લગ્ન હતા એટલે જવું પડે અને ત્યાં રહેવું પડે, ત્યાં ફરજિયાત હતું કામ બામ બધું કરાવવું પડે એટલા માટે. પણ હવે લગ્ન બગન બધું પતી ગયું છે ને જે મેં થોડી ઘણી 2-3 ક્લિપ શૂટ થઈ હતી એ મેં નાખી જ છે, તમે જોઈ જ લીધું હશે. પણ હવે આપણે ડેલી બ્લોગિંગ ચાલુ કરશું, કારણ કે આપણે હજી ચેનલ આગળ વધારવાનો છે મિત્રો. મિત્રો અને શેરડી લેવી છે. મિત્રો ખંભાળિયાથી નીકળતા નીકળતા અમે કાળી શેરડી લઈ લીધી છે. શેરડી, શેરડી, સુગર can, sugar cane લઈ લીધી છે અમે. આ લોકલ હે, લોકલ ભાઈ. પણ આ હવે આમાં જબલો બબલો આવ્યો નથી, પડે નહીં તો સારું. મિત્રો ભાઈ ગયો છે ઓપેરામાં હોસ્પિટલમાં, કારણ કે એને સ્કિન દેખાડવી હતી. એને સ્કિનમાં ખાડા ખાડા છે અને આ અમે સુગર can અહીંયા રાખી છે ને હું આની રખવાલી કરું. બાકી ગાયું અહીંયા બહુ ફરે છે એટલે ખાઈ જાય આને, વાંધો નહીં. બે આપણા હેલ્મેટ અહીંયા ટીંગાડી દીધા છે. હાલો તો હવે જરીક વાર રખવાલી કરીએ તો આવી જાય. હવે સાહેબ હશે નહીં હશે એ ખબર નહીં, જોઈ લે. વાહ વાહ મિત્રો વાહ. શું થયું? નથી ને? સારું નથી. હું એ જ આશા કરતો હતો કે ના હોય.
મહિનાના પહેલા સન્ડે આપણે માં આવે છે ભાટિયા રામેશ્વરમ ભાઈ કેમ્પ હોય.
બાકી હું કેમ બાપ સુગર કેન પડી ગયો યાર.
થશે
તો પડ્યો.
તું ધસીને મેં ખબર આવી બધું ફૂટી ના ફોન.
મિત્રો ભગવાન કરે ને તમારો એવો પ્રેમ મળે મને, અમને બધાને એવો પ્રેમ મળે કે અમે હવે ખંભાળી આવીએ તો ગાડી લઈને આવીએ, એવો પ્રેમ જોઈએ તમે. તમારો પ્રેમ એવો જોઈએ છે. આ જોતા ખટારો બાઇક લઈને આવીએ છીએ અત્યારે અમે. એ કંપનીની, અમારી એ નથી કંપની. ટાયર જોજો, આના ટાયર જો તમે જોતા. આમાં કોઈક સ્લીપ થાય ને આપણે પડી થઈ જાય લગભગ વિધિ આપણી. તો મિત્રો કેવું છે અહીંયા કઈ ફિલ્મ બિલમનું શૂટિંગ નહીં હોય ને? ના ના, જો ને આમાં તંબુ બંબુ બધું બાંધેલું છે એટલે બીજું કઈ કઈ છે. જો આ અહીંયા કંઈક છે તો ખરી. હવે શું ફિલ્મનું શૂટિંગ હોય કે પછી બીજું કંઈક હોય એ હવે એનું આઈડિયા આપણે. પણ કંઈક છે, મોટા ભાઈ આયોજન છે, બહુ મોટા ભાઈ, બહુ જ. ફાઇનલી મિત્રો આપણે ગામડામાં એન્ટર થઈ ગયા છીએ. નાની શેરડી હતા ગાવો લેવરાય. ઓ ભાઈ ઓહો, એક તો આ પાછળ એની આ એક કડો છે ને ઈ એક ને આ એક શેરડી. ના માણે હરખો બેહી શકે કે ના કઈ ના કરી શકે. ના હે જોતા અસલ છે. હેલો મારો મિત્રો, સવારની રાત થઈ ગઈ છે ને અત્યારે ટાણું આવી ગયો છે વડોદરા જવાનું, કારણ કે આપણે જે લગન બગન હતા એ બધો પૂરો થઈ ગયું છે.
હવે બોલાવો આવી ગયો છે વડોદરાનો.
હવે જે આપણા લગન બગન હતા એ બધા પતી ગયા છે ને,
હવે બોલાવો આવી ગયા છે વડોદરાનો.
વડોદરા બોલાવો આવી ગયો છે ને અત્યારે જોઈ લ્યો બધા અત્યારે કામકાજમાં બારે છે, એટલે અમારે બેને એને બાઇક લઈને જવું પડે છે બસ સ્ટેન્ડ બાજુ.
ઠંડી બહુ છે નહીં, બહુ નથી ખાસ.
જો મિત્રો, કેટલા ઉપર બાઈક કેટલા ઉપર હાલે છે જો તમે, ઠંડી કેવી હશે? ચાલી ઉપર હાલે છે. ઓ શું શું કાશ્મીર, કાશ્મીર, કાશ્મીર ઓછું પડે.
બહુ છે ભાઈ.